હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય ગણિતની અંદર ત્રીજું ચેપ્ટર સંખ્યા સાથે રમત, જેનું સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો આપણે ત્રીજું ચેપ્ટર સંખ્યા સાથે રમત. જો વિદ્યાર્થી મિત્રો, આ તદ્દન નવી આવૃત્તિ જે છે એ છે, બરાબર, જેમાં ભાગ 1ની અંદર તમને બધા જ વિષય સાથે આપવામાં આવ્યા છે. તો કેમ ખબર પડશે નવી આવૃત્તિ છે? તો ત્રીજું ચેપ્ટર આપણે 114 નંબરના પેજ ઉપર છે, બરાબર. તો એના પરથી, કારણ કે આમની અંદર થોડી ઘણી રકમોમાં ફેરફાર કર્યો છે એટલે જવાબોમાં ફેરફાર થવાનો છે, બરાબર. એટલે ખાસ નવી આવૃત્તિના વિડીયો જોવા. યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, 4 અંકની મોટામાં મોટી સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા મળે? 3. 5 અંકની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા મળે? 2. કોઈ પણ બે ક્રમિક એકી સંખ્યાઓના સરવાળાને નિશેષ ભાગી શકે તેવો નાનામાં નાનો અંક કયો? 2. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? એકી અને બેકી સંખ્યાઓનો ગુસા બેકી સંખ્યા હોય. જો 7 2 5 4 બોક્સ 9 8 ને 11 વડે નિશેષ ભાગી શકાય તો બોક્સના સ્થાને કયો અંક હશે? 6. 1729ના અવિભાજ્ય અવયવોનો સરવાળો 39 થાય. કોઈ પણ ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓના ગુણાકારને નીચે પૈકી કઈ સંખ્યા વડે દરેક વખતે નિશેષ ભાગી શકાય નહીં? 9. 75, 60, 105ના સામાન્ય અવિભાજ્ય અવયવોની સંખ્યા કેટલી? 2. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આવી જ રીતે ગણિત વિષયના તમામ વિષયના વિડીયો જોવા હોય તો જય સરના, વિજ્ઞાનના ફેનિલ સરના, સામાજિક વિજ્ઞાન એટલે એસએસના ઋત્વી મેડમના, ઇંગ્લિશ નીલમ મેડમના, તો એ રીતે ગુજરાતી, હિન્દી, બરાબર, તો બધા જ વિષયના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેથી તમને બધી જ માહિતી ત્યાંથી મળશે. જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વઅધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, જિલ્લા વાઇઝ પેપરો પરીક્ષાના સમયે, બરાબર, આ બધી જ વસ્તુ તમને મળવાની છે. તો ચાલો એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે ઓપન કરી. ઓકે, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર નાખો. ચલો નાખ્યા. ઓકે, હવે આની અંદર વિદ્યાર્થી મિત્રો સેન્ડ ઓટીપી કરશો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે તમને જુદા જુદા ધોરણના સરસ મજાનું મટીરિયલ, સ્વાધ્યાય અભ્યાસનું બધું મળી જશે, બરાબર. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. તો શાળા મિત્રમાં ધોરણમાં વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો છો.
નવમું, નીચેના પૈકી કઈ જોડી સહ અવિભાજ્ય નથી? 8 અને 10. નીચેના પૈકી કઈ સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાશે? બરાબર, તો અહીંયા આપવામાં આવેલો છે સી જવાબ છે તે 2,22,22,222. 10, 15 અને 20 નો લસા જણાવો. 60. જો બે સંખ્યાઓનો લસા 180 હોય તો તેનો ગુસ્સા નીચેના પૈકી કયો ન હોઈ શકે? 75. ત્યાર પછી પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પેલું, 1 એ દરેક સંખ્યાનો અવયવ છે. પ્રત્યેક અવિભાજ્ય સંખ્યાના અવયવોની સંખ્યા 2 હોય છે. કોઈ પણ સંખ્યાના અવયવોનો સરવાળો તેના કરતા બમણો થાય તો તે સંપૂર્ણ સંખ્યા છે. 2 એ એક માત્ર ને માત્ર એક જ બેકી અવિભાજ્ય સંખ્યા છે. બે સંખ્યાઓ કે જેનો સામાન્ય અવયવ માત્ર એક હોય તો તે સંખ્યાઓ સહ અવિભાજ્ય સંખ્યા કહેવાય. 1 થી 100 વચ્ચે કુલ 25 અવિભાજ્ય સંખ્યાઓ મળે છે. કોઈ સંખ્યાના એકમના સ્થાને 0 હોય તો તેને 10 વડે નિશેષ ભાગી શકાય. સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય જો તેના એકમના સ્થાને 0 કે 5 હોય. સંખ્યાના એકી સ્થાને આવેલા અંકોના સરવાળાની અને બેકી સ્થાને આવેલા અંકોના સરવાળાની બાદબાકી 0 કે 11નો અવયવી મળે તો તે સંખ્યા 11 વડે નિશેષ ભાગી શકાય. બે કે તેથી વધુ સંખ્યાઓના લસા એટલે નાનામાં નાનો સામાન્ય અવયવી. બે કે તેથી વધુ સંખ્યાઓનો ગુસા એટલે મોટામાં મોટો સામાન્ય અવયવ. વિદ્યાર્થી મિત્રો, ખાસ હજી એકવાર કહી દઉં છું કે તમામ પ્રકારની માહિતી જોતી હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન હરહંમેશ તમારા માટે તૈયાર છે, જેમાં બધી જ માહિતી છે એ તમને મળવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ધોરણ પ્રમાણે જઈને મેળવી લેજો. ખાસ ચાલો, 5335 અને 90,20,814ને 11 વડે નિશેષ ભાગી શકાય કે નહીં? ભાગાકારની ચાવીઓની મદદથી તમારે ચકાસવાનું છે. તો કાંઈ નહીં, ચકાસી લઈએ. ચલો, 5335. તો વિદ્યાર્થી મિત્રો, એકી સંખ્યા અને બેકી સંખ્યા, બરાબર? આ બેકી સંખ્યાનો સરવાળો લઈએ તો એકી સંખ્યા 5 વત્તા 3 8, બેકી સંખ્યા 3 વત્તા 5 બરાબર 8. હવે એનો તફાવત 8માંથી 8 જાય તો 0, તો 0 હોય તો 11 વડે નિશેષ ભાગી શકાય. 90,20,814માં એકી અને બેકી સંખ્યાનો સરવાળો. ચાલો, એકી સંખ્યા 9 2 8 4 23, એકી સંખ્યાના 0 0 1, બરાબર? તો બેકી સંખ્યા તો તફાવત 23 માઇનસ 1 22 આવે, તો આ સંખ્યાને નિશેષ વડે ભાગી ન શકાય. ચલો, 80 96 125 160 નો લસા શોધો. તેમનો લસા આવશે મિત્રો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5 12,000. એટલે આ રીતે તમારે સાદુરૂપ આપવાનું છે. જેમ કે 2, બરાબર? તો 40 દુ 80, 48 દુ 96, 125માં 2 વડે ન ચાલે, અહીંયા 80 દુ 60, પાછું 2 વડે ચાલે, ચાલુ જવાનું એમ.
1, 2, 4 અને 5નો એકવાર ઉપયોગ કરીને 4 અંકની એવી એકી સંખ્યા બનાવો કે જેના પહેલા અને છેલ્લા અંકની અદલા બદલી કરીએ તો તેને 4 વડે નિશેષ ભાગી શકાય. તો બનાવેલી સંખ્યા 4521, પહેલા અને છેલ્લા અંકની બદલી કરતા 1524 મળશે, જેને 4 વડે નિશેષ ભાગતા 381 મળે, તો 4 વડે નિશેષ ભાગી શકાય. એક સભાખંડના ભોંયતળિયાની લંબાઈ 36 મીટર અને પહોળાઈ 16 મીટર છે. આ આખું ભોંયતળિયું ઢાંકવા માટે 2 મીટરની ઓછામાં ઓછી કેટલી ચોરસ લાદીની જરૂર પડે? તો ઓરડાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ 36 ગુણ્યા 16 576 ચોરસ મીટર, બરાબર, ચોરસ મીટર. લાદીનું ક્ષેત્રફળ 2 ગુણ્યા 2 લંબાઈ ગુણ્યા લંબાઈ 4 ચોરસ મીટર, તો 576 ભાગ્યા 4 એટલે 144 લાદીની જરૂર પડે. 3 કવરને પોસ્ટ કરવા અનુક્રમે દરેક 20 રૂપિયા, 28 રૂપિયા અને 36 રૂપિયાની ટિકિટ લગાડવાની થાય છે. જો તમે ફક્ત એક જ કિંમતની એક જ પ્રકારની તમામ ટિકિટો ખરીદવા ઈચ્છો હોય તો મહત્તમ કઈ કિંમતવાળી ટિકિટ ખરીદી શકાય? તો 20ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 5, 28ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 7, 36ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3, તો ગુસા 2 ગુણ્યા 2, તો મહત્તમ 4 રૂપિયાવાળી ટિકિટ ખરીદી શકાય. ચલો, એક દુકાનમાં પેન્સિલ, સંચો, શાર્પનર અને રબર ઇરેઝરના અનુક્રમે 6 નંગ, 4 નંગ, 5 નંગ ના તૈયાર પેકેટ્સ વેચાય છે. જો શાળા વસ્તુ ભંડાર માટે સમાન સંખ્યામાં આ ત્રણેય વસ્તુઓ ખરીદવી હોય તો તમામના ઓછામાં ઓછા કેટલા કેટલા પેકેટ્સ લેવા પડે? તો મિત્રો લસા લીધેલો છે, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે 60, તો 60 ભાગ્યા 6 એટલે 10 પેકેટ પેન્સિલ, 60 ભાગ્યા 4 એટલે 15 પેકેટ સંચો અને 60 ભાગ્યા 5 12 પેકેટ રબર લેવા પડે. 200 કિમીના રોડ પર પ્રત્યેક કિલોમીટરે કપાયેલા અંતર દર્શાવતા 1 થી 200 અંકિત કરેલ માઇલસ્ટોન લગાડેલા છે. રોડની શરૂઆતથી એક બસ, ટ્રક, ટેક્સી પ્રવાસ શરૂ કરે છે. જો બસ પ્રત્યેક 10મા માઇલસ્ટોન પર ઊભી રહે, ટ્રક દરેક 12મા માઇલસ્ટોન પર ઊભો રહે અને ટેક્સી પ્રત્યેક 8મા માઇલસ્ટોન ઉપર ઊભી રહે, તો શરૂઆત બાદ કયા માઇલસ્ટોન પર ત્રણેય વાહનો એક સાથે ઊભા રહ્યા હશે? તેને લસા લેવાનો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, બરાબર? તો 120 નંબરના માઇલસ્ટોન ઉપર ઊભા રહ્યા હશે. ત્યાર પછી એક શાળા પુસ્તકાલયમાં 780 પુસ્તકો અંગ્રેજીના, 364 પુસ્તકો વિજ્ઞાનના. જો પુસ્તકોને પ્રત્યેક વિષયના ખાનામાં સમાન સંખ્યામાં ગોઠવવા હોય તો દરેક ખાનામાં કેટલા પુસ્તકો મૂકવા પડે? અંગ્રેજી અને વિજ્ઞાનના. તો ગુસા 2 ગુણ્યા 2 ગુણ્યા 13 એટલે 52, દરેક ખાનામાં 52 પુસ્તકો મૂકવા પડે.
બરાબર? ત્યાર પછી નીચેનામાંથી કઈ સંખ્યા 4નો અવયવી છે? 12. કઈ સંખ્યા 26નો અવયવ છે? 26 પોતે. નીચેનામાંથી કઈ સંખ્યા વિભાજ્ય કે અવિભાજ્ય નથી? 1. જો એક્સને 6 વડે અને 2 વડે ભાગી શકો તો તેને 3 વડે પણ ભાગી શકાય. કઈ સંખ્યા 11 વડે વિભાજ્ય છે? 61,809. 6 અને 8ના 100 સુધીના નાના સામાન્ય અવયવી લખો. 6ના એટલે 6નો ઘડિયો 6, 12, 18, 24, 30, 36, 42, 48, 54, 60, 66, 72, 78, 84, 90, 96. 8ના અવયવી 8, 16, 24, 32, 40, 48, 56, 64, 72, 80, 88, 96. તો સામાન્ય અવયવી 24, 48, 72 અને 96. ચલો, 25, 40, 50નો ગુરુત્તમ સામાન્ય અવયવ શોધો. તો એના 25, 40 અને 50ના અવયવો કયો ગુરુત્તમ આવશે? 5. 6, 8 અને 15થી વિભાજ્ય 3 અંકોની સૌથી નાની સંખ્યા શોધો. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, લસા લઈ લેવાનું છે તો 120. સહ અવિભાજ્ય સંખ્યાઓની 3 જોડ બનાવો. તો જે બે સંખ્યાનો સામાન્ય અવયવ ફક્ત એક જ હોય તો તેને સહ અવિભાજ્ય સંખ્યા કહેવાય. જોડ નંબર 1, 18 અને 35, 4 અને 15, 3, 15 અને 37. 15 અને એક્સ નો લસા 60 હોય તો એક્સ શોધો. એક્સ બરાબર 4 હોય, એક્સ બરાબર 20 હોય, એક્સ બરાબર 12 પણ આવે. તો આ રીતે સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો સ્વ અધ્યયન પોથીની સમજૂતી જોઈ. તો આવી રીતે દરેક ચેપ્ટરના વિડીયો સ્વાધ્યાય પણ તમને આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને આ જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.